તો સ્વાગત છે મિત્રો તમારું ફરીથી આપણા એક નવા વ્લોગની અંદર, જે આજે આપણે આવી પહોંચ્યા છીએ. નામ તો જોઈ જ લીધું હશે, જે હા, ભગુડા. ભગુડા એ મા મોગલનો 29મો પાટોત્સવ આવી રહ્યો છે. તો આજે આપણે 29મો પાટોત્સવની ઉજવણી કરવાના છીએ. જો કે ગયા વર્ષે પણ આપણે આવ્યા હતા 28મો પાટોત્સવ કરવા માટે, બટ આ વખતે અનુમાન છે કે ભાઈ 29મો પાટોત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં પબ્લિક આવવાની છે. તો ચાલો આજે તમે એનું સાથે મળીને જોઈએ કે આ માતાજીનો અવસર, આ માતાજીનો ઉત્સવ કેવો રહેવાનો છે. જય માતાજી. મિત્રો હવે આપણે અંદર જઈએ અને જોઈએ કે ભાઈ આજનું ક્રાઉડ કઈ રીતનું છે. આ ડેકોરેશન ખૂબ જબરદસ્ત લગાવ્યું છે. છે 8 અને પબ્લિક આવવાનું ચાલુ છે ભાઈ અત્યારે. જોઈ શકો છો તમે કે આ જે કલાકાર છે તે 11 તારીખના નિમિત્તે આવવાના છે. તમે જોઈ શકો છો આ 9 તારીખમાં આવવાના છે અને આ લોકો 11 તારીખમાં આવવાના છે. કહેવાય છે કે નંબર 1 લોકગાયક, હાસ્ય કલાકાર બધા જ આની અંદર છે, તમને જોવા મળી જશે. બધા સેલિબ્રિટી છે, નામચીન લોકો છે ભાઈ. અને ભગુડા ગામ એ જ મોગલ ધામ, જબરદસ્ત ભાઈ. જય માતાજી. તો મિત્રો હવે આપણે અંદરની તરફ જઈએ. મિત્રો અંદરની તરફ આપણે આવી પહોંચ્યા છીએ. જોઈ શકો છો તમે કે અત્યારે ટ્રાફિક નથી એટલી બધી કાંઈ, કારણ કે પગે લાગવામાં એટલું બધું ટ્રાફિક છે નહીં. મિત્રો જોઈ શકો છો તમે કે અત્યારે આ ઘણાના મનમાં સવાલ, કારણ કે જે ગુજરાતમાં છે એ લોકોને તો ખબર છે, પણ જે ગુજરાતની બહાર છે એને નહીં ખબર પડતી હોય કે ભાઈ આ અહીંયા ફોટા કેમ લગાવવામાં આવે છે. કે ફોટા इसलिए लगाया जाता है कि भाई जो मन्नत मांगते हैं ना इस माँ से कि भाई हमें बेटा दे दो या बेटी दे दो, तो जो मन्नत पूरी होती है ना तो अपने बेटों के लिए यहाँ पे फोटा रख के जाते हैं। तो यही सब चीज है। હવે આપણે ગુજરાતમાં તો એક ગળધરા મેં જોયેલું છે આ રીતના ફોટા, અને એક અહીંયા મોગલધામમાં જોયેલું છે ભાઈ. અને ભાઈ અત્યારમાં પબ્લિક કહેવાય કે શ્રદ્ધાળુ, સાંજ પડશે એટલે ખૂબ મોટી સંખ્યામાં લોકો આવવાના છે. જય માતાજી, જય મા મોગલ. તો મિત્રો આપણે હવે ચા પી લઈ, તે પહેલા આપણે સંગે મોગલ ના દર્શન પણ કરી લઈએ.
કે મા મોગલ અહીંયા પણ બિરાજમાન છે. સંદે મોગલ. ચા પી લઈએ અને અહીંયા પણ તમારે ફોટોગ્રાફી કરવી હોય તો તમે અહીંયા કરી શકો છો કે તમારે એક આઈડેન્ટિટી પર્સનલ થઈ ગઈ મોગલ છોરુની. જબરદસ્ત. ખૂબ સરસ મજાનું ગાર્ડન ભાઈ બનાવવામાં આવ્યું છે મંદિરની અંદર અને ભોજનાલય ભાઈ સામે છે, જે બપોરે અને સાંજે અહીંયા જમવાનું થાય છે. સવારમાં ક્યારેક ગાંઠિયા ને એવું નાસ્તો આપે છે, બટ અત્યારે ખાલી ચા જ ખાલી આપે છે ભાઈ. હવે આપણે જઈએ બહારની તરફ અને બહારની તરફ જોઈએ કે પાટોત્સવની અંદર ભોજનાલય ક્યાં ગોઠવવામાં આવ્યું છે. તો આપણે એ પણ પહેલા જોઈએ કે ભોજનાલય બહુ મોટી સંખ્યામાં લોકો આવે છે ભાઈ અહીંયા. તો ભોજનાલય અહીંયા તો પોસિબલ નહોતું, પણ હવે આગળ જતા એ ભોજનાલય રાખવામાં આવી છે, તો એ પણ હું તમને બતાવી દઉં. તો મિત્રો, આપણે અહીંયાથી સીધા જઈશું, જ્યાં લાપસી ઘર રાખ્યું છે ને ત્યાંથી સીધા આપણે નીકળી જઈશું. અને કહેવાય ને કે ભાઈ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આજે આવવાના છે, તો એને ભોજનાલયની તૈયારી તમને બતાવી દઉં ભાઈ. ખૂબ મોટી સંખ્યામાં ભોજનાલયની તૈયારી ચાલુ છે મિત્રો. અહીંયાથી આપણે પેલી સાઈડ જઈશું, રોડની સાઈડ. પેલી સાઈડ મંદિર છે અને રોડની આ બાજુ જ્યાં મોટું ગોડાઉન છે તેની અંદર ભાઈ ભોજનાલય રાખવામાં આવ્યું છે. અત્યારે તો સવારના 7:30 વાગ્યા છે, તો એટલું બધું હલચલ નથી ભાઈ. આ રોડ પણ મહુવા હાઈવે પર જાય છે અને આ રોડ બગદાણા જાય છે. જોઈ શકો તમે કે ભાઈ અહીંયા મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ જે બપોરનો અને સાંજનો જે જમણવાર છે તે અહીંયા કરશે. તમે જોઈ શકો છો કે હજી કોઈ તૈયારી નથી, પણ ધીરે ધીરે તૈયાર થઈ જવાનું છે ભાઈ. ગયા વર્ષે અમે આવ્યા તો સામે તમે જે પેલા કેન જોશો ને ત્યાંથી ફરી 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 પહેલા લીમડા સુધીની લાંબી લાઈન હતી. વિચાર કરો તમે, બૈરાનું આ સાઈડ રાખવામાં આવે છે, જેન્ટ્સનું આ સાઈડ રાખવામાં આવે છે. બટ તો આપણે કહેવાય ને કે પાણીનો બગાડ તો ખૂબ કરશે આપણા ગુજરાતી લોકો, કારણ કે આ પાણીના ટેન્ક તમે જોવો છો ને, તો જ્યારે પાણી આ લોકો પીશે ને ત્યારે બધું બગાડી દેશે. જો કે વરસાદના કારણે તો બગડી જ ગયું છે. હાલ અત્યારે તમે જોઈ શકો છો કે આપણા ગુજરાતી લોકો ક્યાંય પણ ખાવા પીવામાં ક્યાંય પાછા પડતા નથી. અને બીજી વાત કે ભાઈ, આપણા ગુજરાતી લોકો જ્યારે ભજન આવે છે, જ્યારે આપણે ગુજરાતની અંદર કાંઈ ભજનનો ડાયરો હોય તો ત્યારે આપણા ગુજરાતી પૈસા નાખવામાં પણ કોઈથી પાછળ નથી રહેતા. જો કે આ આપણે ગુજરાત હોય કે પછી મુંબઈ હોય કે પછી અહીંથી લંડન હોય, જ્યાં આપણા ગુજરાતી છે ને ભાઈ, ત્યાં તો પૈસાનો ઢગલો કરી દે છે. તો આજે રાત્રે જોઈએ આપે કે ભાઈ પૈસા કઈ રીતના ઉડવાના છે જિજ્ઞેશ કવિરાજની ઉપર. તો જોઈએ રાત્રે કે ભાઈ પૈસાનો વરસાદ કઈ રીતનો થવાનો છે.
આ ઉપરનો નજારો છે, તમે જોઈ શકો છો. અહીંયાથી પણ બહુ ખૂબ સરસ મજાની હવા આવે છે અને ખૂબ સરસ મજાનું લોકેશન છે ભાઈ અહીંયા.
આંગણામાં તુલસીનો ક્યારો હતો, બાજુમાં ભગવાનનું મંદિર જૂનું હતું. હનુમાનજીને થયું કે આ
તો મિત્રો, અત્યારે આપણે ઉપરની તરફ આવી પહોંચ્યા છીએ, જ્યાં આઈ શ્રી સિંગાળી ખોડિયાર માતાજીની પ્રતિમા અને સાથે મોગલમાની પ્રતિમા અહીંયા રાખવામાં આવી છે. ગયા વર્ષે આ પ્રતિમાને નીચે રાખવામાં આવી હતી, પણ આ વર્ષે 2025માં અહીંયા ઉપરમાં રાખવામાં આવી છે. જો કે ખૂબ મતલબ કે ખૂબ સરસ લાગે છે અહીંયા પ્રતિમા. અને નીચેના નજારો તમે જોઈ શકો છો કે કેવું મસ્ત નજારો છે. અને અહીંયા માતાજીની પ્રતિમા હોય, કહેવાય ને કે આખું ભગુડા જોઈ છે ભાઈ, ખૂબ સરસ. અને પેલી સાઈડ હું તમને બતાવી દઉં કે વહાં મોગલ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. મિત્રો, સામે જે તમે જોઈ રહ્યા છો તે છે યહાં યજ્ઞશાળા, કે ભાઈ આ વર્ષે ભગુડાની અંદર યજ્ઞ કરવામાં આવે છે ભાઈ. જો કે આપણે ખ્યાલ નથી કેટલા યજ્ઞ છે, બટ નો પ્રોબ્લેમ, હવે થોડી વારમાં જાણી લઈશું અને તમને કહીશું ભાઈ આ ટોટલ યજ્ઞ કેટલા છે. ચાલુ. અને હવે ભાઈ આપણે નીચે ઉતરવાનું છે ધીરે ધીરે. મિત્રો, મોગલમાનો ઇતિહાસ ખૂબ મોટો છે અને ખૂબ જૂનો પણ છે, પણ આપણે આ બ્લોગની અંદર મોગલમાનો ઇતિહાસનો હું બ્લોગ નહીં કરું, કારણ કે એના માટે એક સ્પેશિયલ દિવસ આપણે કાઢીશું કે જેથી કરીને આપણે સેકન્ડ ટાઈમ આવીશું ભગુડાની અંદર અને તમને બધું કહી આપીશ કે ભાઈ ભગુડા નામ શેના માટે પડ્યું અને મોગલમાનો ઇતિહાસ શું છે. તો ભાઈ અત્યારે તો ટ્રાફિકના કારણે નથી એટલું બધું પોસિબલ, તો સેકન્ડ ટાઈમ આવશું ત્યારે એક બ્લોગ પાછો આપણે ભગુડાનો અપલોડ કરી દઈશું. તો ભાઈ આપણે ભગુડાની અંદર આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે, જે ખુદ આ લોકો ભગુડામાં જ રહે છે. અને કહેવાય ને કે આપણે મા મોગલનો પાટોત્સવ આવે છે 29મો, અને એ પાટોત્સવ આપણે ઉજવણી કરવા આવ્યા ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા. તો ભાઈ જય મોગલ માતની જય.
તો ભાઈ આપણે અત્યારે ભગુડાની અંદર આવેલા છે અને આને તો તમને ઓળખતા જ હશો ભાઈ, ગુજરાત આખું આણે અડધું હલાવી નાખ્યું હતું આ ભાઈ વિનુભાઈએ, જે મારે ઘરના હોમે રહેતી. જો સોંગ તમે જોયું હોય અને એનું રિમેક જે તમે ડાન્સ જોયું ને તો આ ભાઈનું છે. આ ભાઈને પણ ફોલો કરજો અને આ ભાઈને પણ સબસ્ક્રાઈબ કરજો, જેની ચેનલનું નામ છે વિનુ ડાન્સર બ્લોગ. ઓલી સાઈડ વીએ. હા, બે નો પાડો. ભાઈબંધ પાડ લે ને પછી પાડ. આડો પાડ લો ભાઈ, નજીક. ચલો મિત્રો, અત્યારે ભજન ચાલુ છે તો આપણે ભજનની તરફ જઈએ અને તમને એ પણ બતાવી દઈએ કે ભજનમાં ગુજરાતના ક્યાં મોટા કલાકારો આવ્યા છે. તો ચલો જઈએ ભજનની તરફ. મિત્રો, અત્યારે વરસાદ જેવો માહોલ થઈ ગયો હતો, બટ કહેવાય ને કે મા મોગલની એવી કૃપા હતી કે ભાઈ બધાને ભજન સાંભળવાની ઈચ્છા હતી, તો ભાઈ માએ કૃપા કરી અને બધાનું જેનું મન હતું કે ભાઈ આજે લોક ડાયરો થાય અને ભાઈ લોક ડાયરો થઈ ગયો આજે, તો ખૂબ સરસ વાત કહેવાય કે ભાઈ એટલી શ્રદ્ધા સાચા દિલથી રાખો ને તો ભાઈ હરેક વસ્તુ પોસિબલ છે. અને હવે ભાઈ આપણે જઈએ છીએ સ્ટેજની તરફ. મિત્રો, સ્ટેજનું આ રીતનું કંઈક ગોઠવણી છે, જોઈ શકો છો તમે.
તો અત્યારે સવારના 5 વાગ્યા છે અને જોઈ લો મોગલમાનું મંદિર જો તમે, અત્યારે ટ્રાફિક એક પણ નથી, પણ પાટોત્સવના સવારમાં ટ્રાફિક ખૂબ મોટી સંખ્યામાં હતું. કહેવાય ને કે શ્રદ્ધાળુ એટલા બધા મોગલમાના છે, મોગલ છોરું કે ભાઈ ગુજરાતનો એક લીલી પરિક્રમા શિવરાત્રિ અને આ મોગલધામ કે ભાઈ પબ્લિક ઘટે જ નહીં કાંઈ.
તો મિત્રો, આપણો 29મો પાટોત્સવ છે તે પૂર્ણ થઈ ગયો છે અને હવે આપણે સીધા જઈશું ઘરની તરફ. જો આ વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા આવનારા વિડીયો તમારી સુધી પહોંચતા રહે. ત્યાં સુધી મળીએ આપણા બીજા એક બ્લોગની અંદર, જે હવે આપણો બ્લોગ રહેવાનો છે દીવનો. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આ છે મહુવા ભાવનગર હાઈવે અને અહીંયા છે મોગલમાનો ભગુડા જવા માટેનું પાટિયું કહે ને તે અહીંયા આવેલું છે ભાઈ. જ્યારે તમે મહુવાથી આવો ને તો અહીંયા માતાજીનું મંદિર છે મોગલમાનું અને અહીંયા સીધો રસ્તો જાય છે, જસ્ટ 2 કિલોમીટરની અંતર આવેલું છે. અને હવે આપણે સામેની તરફ જઈએ. હવે અહીંથી આપણે મહુવા નીકળીશું અને મહુવાથી સીધા સાવરકુંડલા થઈને ધારી. બસ બસ પાછળ આવે જ છે ભાઈ.